Dahod જિલ્લાના સીંગવડ તાલુકામાં અગારા સામે વસૈયા ફળિયામાં આદિવાસી રીતિરિવાજ મુજબ વર્ષોથી અને પૂર્વજોથી ચાલતી આવતી સાંસ્કૃતિક પરંપરા મુજબ હોળી પ્રગટાવી હોળી પૂજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં અગારા ગામે વસૈયા ફળિયામાં આદિવાસી સમાજના રીતરિવાજો પ્રમાણે પૂર્વજોથી ચાલી આવતી સાંસ્કૃતિક પરંપરા મુજબ હોળી પ્રગટાવી હતી, જેમાં ગામના વડીલો, ગ્રામજનો, ભાઈઓ, બહેનો અને બાળકો પોતપોતાના ઘરેથી યથાશક્તિ પ્રમાણે લાકડા, હરેટા, છાણા તેમજ નારિયેળ, ઘી જેવી હોવન અને દીપ સળગાવીને સામગ્રી લાવ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહભેર હોળી પ્રગટ કરી અને આદિવાસી પરંપરા મુજબ પ્રગટેલી હોળી માતાની નારિયેળ લઈને ગોળ ગોળ 7 રાઉન્ડ પૂરા કર્યા હતા અને પોતાની માંગેલી માનતા પ્રમાણે હોળી માતાના ખોળામાં નારિયેળ અર્પણ કર્યું હતું. તેમજ આ ગામના વડીલો દ્વારા ખજૂર આપવામાં આવ્યો હતો અને નવપરિણીત દંપતી હોળી માતાના પગે પડતા નજરે પડ્યા હતા. ભાઈચારો જોવા મળ્યો હતો. સૌ હોળી માતાને પગે પડ્યા હતા અને હર્ષોલ્લાસ સાથે ધાર્મિક તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો અને હોલિકા અને પ્રહલાદના સતયુગમાં બનેલા પ્રસંગને યાદ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર કમલેશ બારિયા, સીંગવડ.